મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
ભરતજી.
હા બાપુકા.
જો આપણે સામાન તો લાયા.
લાવી દીધું.
બરાબર, અમાર સામાન લાયા એટલે હવે
એમ કરો ને, મારા ઈ બનાવીએ.
તમારા તો નહીં.
ચમ?
તમારા તો નહીં, બિલકુલ નહીં.
ચમ ગફુરકા?
તમારા તો કાલ મેં હોભળ્યું તું, લાલો હે ને તમારે શીરો શીરો કરતો, ખબર હે?
ઓ.
કે કાકા વધારે બનાવજો, આપણે ખાવા થાય. એટલે તમારા તો નહીં.
તો તમારા ઈ બનાવીએ.
મારા ઈ બનાવીએ વાત સાચી.
હા.
પણ હું કહું, જો મને એક તો બનાવતા નહીં આવડતું.
તો પછી તમારે ચમનું બનાવશો, આવડતો નહીં તો?
પણ હું એક વાત કહું તો મન, આપણે બે જણા બનાવીએ.
હા. એવું?
આપણે જો કૂતરો ખાવા બનાવવાનો હે.
કૂતરો ખાવા જ ના આપે, આ પૂન કરવાનું.
એટલે આપણે આમાં કોઈ કારીગરની જરૂર નહીં.
ના ના ના, વાંધો નહીં.
બરોબર, એટલે આપણે જેવું બનશે એવું, આપણે તો પુનરાવર્તન જ કરવાનું હોય ને.
આપણે પૂન જ કરવાનું હોય ને.
બસ તાન, આપણે બીજું શું કરવું હોય?
હા, વાંધો નહીં, આપણે હેલો ને.
બરોબર.
તો ગફુરકા, પેલા બેને બોલાવવું પડશે.
હા. એવો હોય યાર.
નકર
નકર પછી ખબર પેલા 25 રૂપિયા તો પેલા 25,000 કરતા ને એવું કરતા હતા બાકી હિસાબ આલજો.
ના ના, એમને બોલાવવા પડે. પણ તે આપણે હિસાબ કમ્પ્લીટ જ હે ને.
આપણા નસીબ. હા, અલે આ એટલા તો ખાના લેટવા ને એવું નહીં કરતા તો એવું કરે.
ગફુરજી, આ તમારી ડોશી તો જો આ ઢગલાનું આ વચ્ચે ને વચ્ચે નાખી મેલ્યો ઢગલો.
ભરતજી, આ ડોશી પૈસા આવે ને, પૈસા ભારે નહીં કો તો કોક ને કોક નવું નવું કરે કરે ને કરે.
એ તમારી ડોશી હારી જ કહેવાય ને.
અમારે એવું ચાલે જ જાય નહીં યાર.
હા હા, હેલો, અને પેલા બેને બોલાવવાના હો આમાં.
એટલે એ બેન પાસે બોલાવવા પડશે ને.
ઓહો, બોલાવવા પડશે ને, પાછા તમારી હિસાબ નહીં હા.
હા, તો હું કહું, તમે મીકે પછી તમે ના હોય તો જાઓ ઘેર જઈને લાલાને કહેજો, એટલે પેલા બેન હાજરો તો જલ્દી આવી.
તો મારે ઘેર જવું પડશે પાછું?
તો તમારે જવું જ પડે ને.
હા, તો એમ કહો, તમે બધું સામાન કરો હરખું, હું બોલાવતો આવું.
અને લાલાને પાછું વહેલા ના લાવતા હો.
નહીં લાવું.
નકર લાલો પાછો હે ને શીરાનો લેટવો હ.
સંતુભાઈ, હેડો હેડો.
હું કોઈ બબાલ જેવું થયું કે?
અલ્યા બાબા, નહીં તો શીરો નહીં બનાવો કૂતરાનો.
એમ કયો ને તાન તમે.
શાંતિથી વાત કરો. હું અનુમાન કરતો આવું હેનો.
હા, તો હું જઉં હેડો.
સોનતુભાઈ તો કહેવા જ્યો જમ લાલવાનું હું આકાર આપવાની, એટલે શીરો બનાવવાનું, લડવાનું નહીં. જાણ હતા કે મગજની ડગરી સટકી, બસ ઈ વણ જ સટકા.
લ્યા લ્યા, ભરતજી ચમ આયા? ભરતજી, આ બાજુ.
આયો આયો, આ બાજુ ના.
ના ના, આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ.
અરે આ તો એ તો જોર હ. આ ઘેર તારું મારેલું હોય, શું કરો?
આ ભેંસોની ગમણમાં હરખું કરતો હતો.
તો તમારે તો આ જો ને તારું આવડું મોટું લટકાયેલું હા.
એ તો તારો તો મારવો પડી.
ચમ, પૈસા પૈસા બહુ હે કા?
પૈસા નહીં, પણ બધું ઠેકાણું મેળવું પડે એમ.
એવું હે?
હા.
તમારે પેલો કૂતરાનો શીરો નહીં બનાવવાનો?
બોલો, ચમ આયા? હો હો.
લે હાલો.
એટલે લાવી દીધો સામાન?
સામાન લાવી દીધો, સોનતુભાઈને કહીને આવ્યો અને તમને કે વાત પાછા પાછી હિસાબ માગો.
હેડો, હેડો. એ હિસાબ તો પેલો.
તા પછી મારે કે તો એ તો યાર જોરદાર હો.
હા.
એટલે કેટલા રહ્યા તો?
ચાંદના બોલાવા ગયા હી, હજુ લગનની હાઈરા ભરતજીએ ખરા હી.
કપૂર કાકા.
આવો સંધુભાઈ, બે બે લાકડો કરા હે ને.
ઓહો, તૈયારીઓ કરી ગાલી ખરી.
તાર તમારા પર એમ થોડું ઘેર બેસી રહ્યા છું.
ના ના, તમારું કોમ રેડી છે.
આ પેલા બોલાવા ગયા, હજુ નહીં આવી ગયા.
એ તો બોલાવા છે, અનુમાન આવશે એ તો.
ભરતજી, બધું લાયા હો તો કમ્પ્લેટ ને?
હા. કમ્પ્લેટ કમ્પ્લેટ નાખ્યા ઉપર અનુભા.
એ એવું છે એમ?
ઓહો, ના ચાલુ એ થઈ ગયું જો.
આવો આવો આવો.
વાહ ભાઈ વાહ, લે શું વાત છે.
જો આવી ગયા ને.
ભરતજી, આ આવું થોડું ભાગવાનું રહી ગયું.
હા. તે ભાઈ નાખ્યા હું
ના, એવું હું ભાગી નાખું.
કોઈની નહીં.
ના ના, હું ભાગી નાખું.
હા હા, તે ભાજી નાખો.
હા, ભાગો ભાગો, ખાતા નહીં હો.
ના ના.
હા, પકડો, હેલો હેલો, ફટાફટ પાર મેલો.
હમ.
અરે મૂર્ખા,
તેરે નામ કા કુત્તા પાલુ, આ ના ખવાય તારા હી.
અરે ભાગતો તો.
એ નહીં પકડ પણ.
અલે કૂતરા માટે લાય અમને ચાપોટે અમને.
અલે લાવો ને તમે, બધું ખાઈ જશે આવો માણસ લાગે.
ભરતજી ના સુધરાવો, ના સુધરાવો, આના વાદે નહીં સરો.
ના ના, ભાગી નાખું હું.
એ કપૂર કાકા,
ભરતજી, બીજી બધી વાત તો મૂવી, પણ આ બે સન્ની લાવો તમે.
હા. હા. એટલે મૂર્ખા, આ કોઈ ગોટા પાડવા નહીં, બેસન લાવવાનું હોય?
એટલે સોનતુભાઈ બેસન ના જોવા?
બેસન તો જોવો જ ના ભરતજી.
અલે આ ગભુકા બે બે મૂર્ખા એ. આ શીરો બનાવ્યો કે ગોટા પાડવાના?
મારા ઓશા, તમે શીરો બનાવવાનો હો, કોઈ ગોટા નહીં બનાવવાના.
એટલે બેસન ના જોવો તાન તો?
અલે મૂર્ખા, કૂતરો શીરો બનાવવાનો કોઈ આ તારે નહીં ખાવા તે ગોટા બનાવવાના.
એટલે આ ભાઈ કુ હોય એમ ને?
તો હું તને લાગે, હું લાગે?
ઓહો, કેવા કીધા ને તમે. મુકો બેસન નો બને શીરો.
ગભુકા લેટવા હી ખાના.
એક નંબર, એક નંબર, બે બે.
કદાપી જોઈ નહીં.
અને આ ગોળ છે એમ?
ગોર.
ખાઓ હા.
ના, એટલે જોતો કહો કોલ્હાપુરી એક કયો, પછી પેલો પેલો ગોળ તો કાળો જ નહીં લઈને આવ્યા ને તમે.
ગફુરકા વિશ્વા નહીં
વિશ્વા નહીં, થોરો એ થોરો નહીં ને.
હું કહું કપૂર કાકા, આ પેલા પેલા તો એ તેલ રેડી ગાલ્યું તે આવડે તમને શીરો બનાવતા?
તમે શાંતિ બે હીરો કે
ના હોય તો હું બનાવી ગાલું.
કોઈ બનાવ્યો હલે શીરો?
સારું તો એ બનાવો.
નહીં બનાવો, શાંતિ બેહો ને તમે. એ મૂર્ખા ઉભો રહે ને.
લાવ ને, હું બનાવી દઉં શીરો.
આ તો પોણી હું.
હા, એ પોની લાવ. એવું છે મારે.
એટલે આ મૂર્ખો ભરખો નહીં કરો થાનું.
લાવો તો.
હ.
એટલે ચો પાણી પીવા? હા,
તેલ ગરમ થયું કે ના થયું?
આ જોઈ લો ને.
અરે
અલે યાર, સમજાવો પડે, સમજાવો સમજાવો. આના
બનાવ તાન, મારા નહીં બનાવો.
પણ આમ બે ના, આમ બે.
તાન ચમ કોઈ મને તો ખબર જ નહીં પડતી હોય.
આ બનાવી જો. અરે પોણી પણ છોટાય આમાં.
તમે પેલા તારે તો મારો મય.
તાવે તો ધોયો હોય.
અરે મારો કે મય.
અરે મારકી ભાઈ, તું એ તો આવે તો.
અરે બરી ગયો ભરતજી.
અરે શાંતિ રાખવાની યાર, નહીં બરી ગયો.
આ કારું મેચ તો થઈ ગયું હો.
અરે ભાઈ, કાનો તો આવો જ થાય. હું બરી ગયો, બરી ગયો. લે ને ગફુકા.
ભરતજી, આ લોકોને ખબર નહીં પડતી હો.
ઓ ના પર ગફુકા, ખાલી આ ખાનારા લેટવા જઈએ આવા, કૂતરાનું એને મેલી આવા. શાંતિભાઈ, હું શીરો બન્યો હો, જોરદાર સુગંધ આવે.
ભરતજી, મને મોઢામાં પોણી વળી ગયું હો.
પોણી વળી ગયું?
તાન જોરદાર શીરો હો.
તમને પોણી વળગ્યું હોય તો જો.
અરે આ.
ગફુકા, જોવા તો ખરા.
અલે મૂર્ખા, આટલું બધું પાણી ચમ વળ્યું તને?
ના ના, શું શીરો જેવો બન્યો છે.
એટલે એ ડાયરેક્ટ આવી ગયું.
સુગંધ તો જો, સુગંધ, હા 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 હા, જોરદાર શીરો બન્યો એમ.
અરે આ તો ગફુલ કાકો, ગફુલ કાકાનો શીરો એટલે કોઈ આઈટમ શીરો બનાવી દે.
પણ ગફુલ કાકા, આ તો અમે ખાનારો જ હ.
લેટવો જ હા ગફુલકા. ગફુલકા થઈ ગયો, ઉતાર લ્યો, ઠંડો થાય છે.
બોલો ભરતજી. હા, અમે ઉતારી લઈએ. હા, ઉતારી જાય, ઠંડો થઈ જાય.
ઠંડો થાય.
હગા, હાલો, હા હા, બોલો બોલો. એટલે અહીં આવો છો એમ? હા તે આવો આવો, કશું વાંધો નહીં. બે જણા આવો છો એમ? હા તો હું જમવાનું બનાવી દઉં. આવો આવો તમે તાર. એ હા.
અનુભા, કોનો ફોન હતો?
હા, એ અમારા હગા હતા, એટલે આવવાના હતા.
હા, એવું હોય.
હોવ હોવ. એટલે આ પછી અંકોમ પતી ગયું
હા, વધી ગયું.
હા, પતી ગયું આ બધું.
તો એક કામ કરો,
હા
આ અડધો તમે રાખો અને મારે તો કૂતરી વાઈ છે ને, એટલે અડધો હું કૂતરીઓ લઈ લઈ જાઉં.
હા, ઓહો,
હા, લઈ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
હા તે વાંધો નહીં, લઈ જાઓ, વાંધો નહીં. હા,
એટલે ને નેનો ગગુલે હે ને, એટલે શીરો બનાવીને ખવડાવું ને.
આવો આવો આવો.
હા તો લઈ જાઓ, વાંધો નહીં, થાળી કાઢ લે.
શું કીધું?
હા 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 હા, લેતો આવો થાળી કર.
એ હા,
કોથરી મારું.
કોથળી ચાલશે
આ થાળીમાં કાઢો.
ગફુલકા, કાઢ લો.
એટલે મારે પેલું શું નેનો ગગુલે હે ને,
અને હું કહું,
ઓહો, હા, ના ના, આપણે કૂતરા માટે બનાવ્યો ને.
એટલે ખવડાવું ને. હા
હો હો.
ગફુલકા કાઢ લે, અમે લેશે અનુભાઈ અમતી.
અને આપણે બીજો હે ને, આપણે પેલ બધું કરકું લઈ ને નાખ્યો.
ઓહો, અનુભા થઈ રહેશે ને?
હા હા, થઈ જશે થઈ જશે.
હા, લઈ જાઓ, વાંધો નહીં. આમાં ઠંડો થઈ ગયો, કૂતરો નાખું. લ્યો ખો, તમારે લખી જ બનાવ્યો હ. લે લે, આમાં બરી ના જાય ને કૂતરો.
ઠંડો થાય એટલે જ ના ખાય કૂતરો, ને બળી જાય હમણાં. હવ લાલા,
હવ કાકા, આપણે મેલ્યો હો શીરો.
ચો જઈને? હા, મૂર્ખા, કૂતરા માટે બનાવ્યો હ.
બનાવતા તમને ના કહેવાય ત્યારે.
તને ગફુકાય ના પાડ્યું તું કે તમારો છોકરો લેટવો હ, એને ના બોલાવતા.
ચમ આપણે ના ખવાય?
ખવાય લે, આ તો ઉતરો કૂતરો દખી બનાવ્યો હ. મૂર્ખો ને મૂર્ખો રહ્યો. હેડામાં ઘેર ખવાતો છે કૂતરોનો.
લ્યો, એટલે પાછળ પાછળ આવી ગયો. હાલે અથવા શાંતિ ખાજો, હાલ જ કર, અમે ઉતારી લાય હું પડી જશો. આવા દે હગા. કૂતરો તો શોખી પૂછો મળતો, અને મારા હગા છો કે કૂતરો જેવા જ છે ને, એ તો વાંધો નહીં.
ખોરભા, ખબર ને ઘેર ખાવાને હીર્યા.
હા, એ તો વાત સાચી હે.
અને હું કહું ફોન કર્યો કે નહીં કર્યો?
હા, ફોન તો લગાવી દીધો ને.
અને હું કહું બીજું બધું કશું નહીં બનાવી ને એના તમે એ ચોખ્ખાજીનો લપ લપ તો શીરો ક્યાં જેવો
હા હા, તમને ખબર જ નહીં હજુ.
તમને ખબર ને
એ તો અનુભાઈ આ ચોખાજીનો નહીં, પોણીમાં તરવી નાલસી તાવ એ વાત ઘેર તો હેડો.
પાણી ના ખવાય મૂર્ખા.
હા
હું કહું પણ એવું દબાઈને ખાવું હોય ને શીરો જ ખાવ, બીજું કશું ખાવું જ નહીં.
હા, એ હોય.
હા, કયું ખાવ ને
હા તો હા હા હા, બહુ ચાના આવ્યો તો હું એકન તો ચાના આવ્યો તો કઈ ખબર જ નહીં આ બધું.
જેના આવડા હતા ના હતા તો
ના, એ તો ખાસો ટાઈમ થઈ ગયો. ઠેઠ તો તાહુ
હેઠ તો હા, કશું વાંધો નહીં.
ઓ આવો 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 આવો,
જય ભગવાન.
ચમનું આ તબિયત પોની?
બસ બસ, મજા મજા, બે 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 બે.
ઓહો,
ઘરમાં કોઈ કામ નહીં લાગતો નહીં. ચોખાજીનો શીરો બનાવી યાર,
તા મન હું પેલા જ કીધું કે તો શીરો જોજો ખાલી કદાચ બનાવી તો હતો. આપણે હજુ તું બે
બનાવે તમે ફોન નહીં કરે?
ફોન તો કર્યો પણ હજુ તમે ઓળખતા નહીં. ખાલી 5 મિનિટ બેસ્યો ને.
અરે પણ મૂર્ખા મુખા દે વગર આવ્યો હું.
શું ખુશ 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 કરો હો?
ના, એ તો અમારી વાત હતી અનુભવ.
બે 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 બે
આમ મૂર્ખો લાગે હે, ભૂસા મારે એવું લાગે મને હો.
અહીંયા અહીંયા જો.
વીઆઈપી
હા ના, બસ ચૂપ બેસો.
પણ એ મૂર્ખા બુટ તો બંધ કાઢ.
ના, એ તો આપણે ઘર જેવું હોય તો આપણે કશું નહીં.
અરે પણ મહેમાન ગતિ આવ્યો કેવો તું?
એવું હા, બે બે સુભા બે.
બે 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 હે નહીં તમે તું બે બે મને બે.
હા, હું કહું ના, હું હાથ ધોતો આવું.
હા, પક્કી વાત તો દેવું
એટલે ખાવાનું નહીં ડાયરેક્ટ.
એટલે ખાવાનું બનાવી દીધું છે હું એ.
હા,
બની ગયું.
તમે હાથ ધોઈ નાખો, હું એટલે પહોંચી વ્યવસ્થા કરી દઉં.
છોકરા જ્યાં જાવ ને તો બે વખત વાર બે ઉપર.
મૂર્ખા શાંતિ રાખો. પણ મારે ખાવાનો ટાઈમ થઈ ગયો, મને ભૂખ રહે તમને ખબર હે ને.
એ તો હારું તે રોધી ગાલ્યું. હા હેડો તું હેડજે.
કોરોના માટે તો આપણે બધું તૈયાર જ રાખ્યું છે.
આપો તો ખેતરમાં અહીં આયા છે.
મૂર્ખા પણ તો ખાવા બેસવાનું. આ ખાતા ખાતા ના હોરે એવું લાગે હાવ. હા,
બેહો બેહો.
મૂર્ખા તો કરી જ છે.
ઊભા તો રહો પણ ઊભા તો રહો.
આ આવું પણ હું કઈ શીરો નતો કયો.
અનુપા, ચોખ્ખાજીનો શીરો કયો તો તમને.
અરે એક વસ્તુ તો રહી જ જી.
આવું ના હોય.
હા તે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આપણોનું ઊભું થવાનું કીધું.
અરે બેહો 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 મહેમાન,
તમે ના કીધું ઉભા રહો.
એ આયો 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 આયો.
બેહો. ખરેખર બે લેટવા ભેગા થયા એવું લાગે મને એમ.
ઇલાયચી ને
ઓ મહેમાન, આ તમારા માટે જ બનાવે છે હું એ.
લે ઓ તે તમે તો ખો તો નહીં લ્યો
તાન
એમાં ખો, તમે ખો.
કાટ.
મારે નહીં ખાવું.
અરે મારા હાથે ખબર, મારા હાથે.
ના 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 ના, મારે નહીં ખાવું. હું એ આ તગર ભરીને જ બનાવ્યો છે શીરો. તમે તાર તમારે જેટલો ખાવો હોય.
તો પેલું ભરીને,
હા
હા,
તો પેલું ભરીને.
ભાઈ, તમારે ચાન ખાવાનું મોડું થઈ જાય.
એ તો તમે મહેમાન ખાઈ લેશો, મારે નહીં ખાવો. તમે કામ કરો.
હારું હેડો. હા
મૂર્ખો નહીં ખાયા. મૂર્ખા શાંતિ શાંતિ ખાણી યાર.
હા
ખરેખર મહેમાન જબરા લેટવા છે.
હા ઓ ખરેખર કહું, આમાં કોઈ દર હંગાતી ના લાવું તમને ત્યાં હું
અરે હાલ ભાઈ લે છે, ખાય લે, ખાય ભેગું.
શાંતિ ખો, જૂતા ભર્યું છે તગેરું ભરી.
એ મહેમાન, પણ હું કહું કોથળી તો કોથળી હાલો, કોથળી ભરીને ખાઈ.
લે
અલે અનુપા,
અરે આવું ના હોય આપણું.
એ કપૂરજી, આવો આવો આવો.
હા હું ને તો અલે આ શીરો જો થોડો આલજો, પેલા કૂતરાનું બનાવ્યો ત્યો.
શીરો તમે આ બાજુ આવો, આ બાજુ આવો, બૂમું ના પાડશો. મારે પરું ના આયા છી.
અલ્યા પણ પેલું કરકુલું રહી ગયું હે.
કરકુલું રહી ગયું, પણ તમે બૂમ ના પાડશો. હું આલી જાઉં છું ઘેર,
અલ્યા પણ પેલા કૂતરું બિચારું એકલું પડી ગયું ને નાખ્યો નહીં.
આલી જાઉં છું, હું આલી જાઉં છું.
ઓ મહેમાન, આ શું કરો હો?
જબ્બર અનુભાઈ શીરો બનાવ્યો હો.
ખો ને, લ્યો લ્યો થોડો ખો, ખો.
એ ગફુરજી, આ બાજુ આવો પણ. મારે નહીં ખાવો. આ કૂતરાનો શીરો તો જો મહેમાન કોઈ.
અલે આ ભરતજી,
અલ્યા અનુભા,
અરે હું
ભરતજી તમે
એ અનુભા,
ભરતજી હેડો યાર.
ઓય
આવું હતું કૂતરોનું કૂતરોનું.
આવું હા,
શીરો શીરો
પણ આ તો કઈ કૂતરો ના હોય.
એ તો આયલો અલગ છે.
અરે મહેમાન, આ શીરો જુઓ છો.
અને આ તો પાપડી હે.
અનુભા તમે તો મહેમાનને ખાવાનું નહીં.
અરે અનુભા,
ઓ કાળિયા, તારા તારા લક્ષ્મી ના હોય.
હું તમને પહેલા જ કીધું કે અનુભાનું તમે કટેવ જોજો.
એ મહેમાન, આ તો અમે કૂતરો તો પેલી ઉતરો આવે ને. પણ વાત તો હોભળો, વાત તો હોભળો.
હે હેડો. ના.
મારી વાત તો ના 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 ના, ખાહો
અરે ઉભા રહો, ઉભા રહો.
અરે ખાતા તો, અરે ખાતા તો,
ખાહો, નહીં ખાઓ ના ભાઈ.
અરે કપૂર કાકા,
અરે તેરે નામ કા કુત્તા પાલુ. અરે કૂતરાને ખાવાનો શીરો અને તું મહેમાનને ખવારે હે.
તમે 2 મિનિટ શાંતિ રાખ્યો હોત, હું ના આપી જાવત. અમારી ઇજ્જતનું હું
અરે આપી દો બને લે, કોઈ હગાન શીરો કૂતરાનો ખવડાવાય?
મારી જતની તમે ભવાડા કરી નાખ્યા.
અલે આ મૂર્ખા, આ તો કૂતરો માટે બનાવ્યો તો કોઈ હગોન ખવડાવવા નહીં બનાવ્યો.
અરે
પણ જો પૈસા હતા એ 25 રૂપિયા હું તો બનાવી દીધા, પણ મારા જોડે બનાવવા તો જોવો કે ના જોવો?
પણ તારી આબરૂ જશે હગોન.
એ તો હોકી ના નથી. તમે જો ને, તમે મારી આબરૂના ધજાગરા કરી નાખ્યા.
અલે આ ગફુર કાકા,
તાન આબરૂના ધજાગરા કરી નાખ્યા. લ્યો લેતા જો, ખવડાવો તમે તાર પૂર કરો.
ભરતજી, લઈ લે લઈ લે, પેલા કૂતરાને ખવડાવવાનો.
આબરૂના ધજાગરા કરી નાખ્યા તમે મારા.
હા,
મૂર્ખા, કોક હોય તો શીરો બનાવીને ખવડાવવા, કૂતરોનો ના ખવડાવાય.
અરે તમે તાર જો, મારા તો કશું પૂર નહીં કરવું.
અલે આ ગફુરજી,
પણ ના હોય તો કેવું તું તો ખરું તારે.
તો અમે હાલવો. અને આ મૂર્ખા મહેમાન આબરૂ કાઢી તું એ કૂતરોનો શીરો ખવડાવું.
અરે એની તો આબરૂ કાઢી, પણ આપણી આબરૂ કાઢ્યું મને તો.
ગફુરજી હારથી તે આપણા આયા નકા મૂર્ખો કૂતરાનો શીરો મહેમાન ખવડાવી દેવા. બોલો,
અલ્યા પણ મૂરખને ખબર નહીં પડતી આ હગાન ખવડાવાય. હા, અલે કીધું હોય તો એને શીરો બીજો બની આલવો.
આપણા ગામની આબરૂ કાઢી. તા બચા કૂતરાનો શીરો બોલ.
નાખો નાખો ના કૂતરો.
લે લે,
ભરતજી કહું, અને તો એની આબરૂ તો કાઢી, પણ આપણી એ કાઢી ભેગી હો.
આપણી એ ભેગી કાઢી.
આવો કા વાળા ભાઈ આવા.
હા.
હશે નહીં હો, હશે નહીં,
ચમ? હું તો તમને પેલા જ કીધું.
હશે નહીં. માથાના તારો હગો હગો હો મૂર્ખો હા.
હું તમને પેલા નતું કીધું.
અરે પણ એના મોસ ને કૂતરાનો ફરક ફરક ખબર ફરક ના પડે એમ કેવું મારું.
પણ બીજું બર્યું આપડે શ્રીરામ જે પેલું બધું નાખ્યું હતું ને એ મસ્ત સ્વાદ.
એ માતા શીરો એક નંબર હતો. હા, ભલે કૂતરો લખી બનાવ્યો પણ હા.
એ વાત છે.